Good morning.
Good morning.
તો અમે લોકો જાગી ગયા છે, ફ્રેશ થઈ જઈએ એટલે હમણાં તમને મળીએ અમે.
મળીએ. હાય દર્શક મિત્રો, ચા પીવા માટે
ચાલો હવે ચા પીવા માટે શકો છો.
ચાલો અમારી સાથે ચા પીવા માટે. તમારી ત્યાં તમારા શહેરમાં કેવી ઠંડી છે કમેન્ટમાં કહેવાનું ના ભૂલતા. ચાલો ચાલો,
A few minutes later.
હાય દર્શક મિત્રો, અમે લોકો રેડી થઈ ગયા છીએ.
જોઈ શકો છો અમે રેડી થઈ ગયા છીએ.
ચાલો હવે રસોઈ બનાવું ત્યારે તમને મળું.
મળીએ.
A few minutes later.
દર્શક મિત્રો, તો આજે મારે વઘારેલો રોટલો બનાવવાનો છે, કેમ કે અત્યારે શિયાળાની સિઝન છે એટલે નાખવાનું છે જીરું, એમાં એક ચૂટકી રાખવાની છે હિંગ, બરાબર છે, મરચા છે અંદર અને ડુંગળી છે એને અંદર નાખી દીધી છે. સ્વાદ મુજબ મીઠું નાખવાનું, શું કરવા માટે કે ભાઈ ફટાફટ ડુંગળીને ગળી જવાની હોય એ માટે. આ લસણની પેસ્ટ નાખવાની છે એમાં, એટલે ડુંગળી એકદમ સાદડી નાખવાની. એ તો જે જેની મરજીની વાત છે, દહીંમાં કરી શકાય, છાશમાં કરી શકાય, પણ મારે તો મારા છોકરાને એવું કે મારે મારા છોકરાને સૂકી ખાવા જોઈએ છે એટલે સૂકો બનાવવાની છું. હળદર આવશે, એક ચમચી મરચું આવશે, આમાં લીલા ધાણા નાખવામાં આવે છે, જોઈ શકો છો. આમાં છાશ નાખીશ એટલે ખાટું મીઠું કરીશ, જે જેની ચોઈસની માટે છે. એટલે મેં કીધું થોડી છાશ નાખું ને તો થોડો હળવો થઈ જાય, નરમ થઈ જાય, કે આ રોટલો ખાવાની તો અત્યારે શિયાળામાં બહુ જ મજા આવે. હવે અમે નાખશું આ રોટલો. ગેસ ઓન કરી જો આવી રીતે રોટલો વઘારી નાખીશ. કોઈ રસાવાળો ખાય, કોઈ કોરો ખાય, પણ મારા છોકરાને ભજીયા જેવો કોરો ખાવા જોઈએ છે તો હું કોરો બનાવીશ. હાય દર્શક મિત્રો, તો આજે થોડું ઘરમાં કામ આવી ગયું હતું એટલે હું થોડી બહાર ગઈ હતી, કેમ કે મારા સગા સંબંધી છે એને મને કોલ કર્યો કે એક જગ્યાએ ડોગ છે, ફિમેલ છે, પમરિયન, ચાર દિવસથી કોઈ ભાઈ મૂકી ગયા છે. તો મારે કોલ આવ્યો હતો એટલે હું એને તાત્કાલિક કુંભારવાડા લેવા માટેથી વહી ગઈ હતી. એટલે મેં આજે બાજરાના રોટલા બહારથી મંગાવ્યા, કાલનો ઓળો પડ્યો હતો એટલે ઓળો ખાધો અને આજે મેં રોટલો વઘારેલો કર્યો છે. જોઈ શકો છો મારા રોટલો કોરો ભજીયા જેવો કર્યો છે. એનો ટેસ્ટ લેવો હોય તો પણ આવજો. અને મેથી બટેટા કર્યા છે મેં, એટલે ઈ પણ ખાવા હોય તો આવજો. અને મારા દીકરા માટે મેં ભાત વઘારિયા રાઈસ બનાવી છે.
તો ચાલો મારા વીરા, જેને કાંઈ પણ ઓળવાનો ટેસ્ટ, વઘારેલા રોટલાનો ટેસ્ટ લેવો હોય તો મારા ભૈલા બે ડીશ મોકલું તમને. ચાલો, આમ આમ કરતા ખાય. હેલો દર્શક મિત્રો, અમે જે જાગ્યા છે ચા પીવા માટે.
ચાલો મિત્રો,
ચાલો ચાલો, ચા પાણી પીવા.
ચાલો.
Two hours later.
દર્શક મિત્રો, આજે અમે થોડા લેટ પડી ગયા છે. શા માટે કે મેં પીળા કપડાં પહેર્યા હતા ને ઓલી થોડી ભસતી હતી, એને શાંત પાડવા માટેથી અમે બધું ઓલું કરી નાખ્યું, એટલે આજે અમે થોડા લેટ પડ્યા છીએ.
ઈ આવી ગયું.
ચાલો,
તો જો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને ના ભૂલતા.
આવજો, બાય બાય.